નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા ગ્રહાષ્ટક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તક તેન બુદ્ધિ થા. ગિરજાને ઘેરેથી ગાડી પાછી આવી છે, પણ ગિરજો આવ્યો કે નહીં? ગોરાણી માએ કહ્યું કે ગોર રુદ્રી કરાવવા ગયા છે એટલે મોડા આવશે. લો, સાંભળો સમાચાર. તડ પડે ત્યારે રાકા મોઘા થાય એ આનું નામ. વારું, બુચાજી શું કહે છે? ફરી ફોન કર્યો હતો, ઘરેથી નીકળી ગયા છે. વકીલીનું આ બહુ સુખ. ખોટે બોલાવો તો ફીની લાલચે સાચે જ હાજર થઈ જાય. બિચારાઓને બેકારી પણ એવી જ છે. કહે છે આ બુચાજી તો એમના રિજેક્ટ સ્ટ્રીટના કોટ પાટલુનની ધોલાઈ જેટલું પણ નથી રડતા. સાચી વાત, સેવંતીલાલ. એટલે જ તે વકીલ બેરિસ્ટરો કાળા કપડાં જ પહેરતા આવ્યા છે. એ મેલખાઉ કોટ દસ વરસ સુધી ધોવાય નહીં તોયે કોઈને કશી ખબર ન પડે. નહીં નહીં, કાળો રંગ તો એમના કરતૂતનો રંગ છે. એ કજિયા દલાલોએ કાળા ધોળા બહુ કરવા પડે તે એટલે જ એ લોકો ગાઉન હુંડ કાળા ને ગલપટ્ટા ધોળા રાખે છે. ફોનની ઘંટી વાગી. સરભગને આદતને જોર જ વાસ્કુટમાંથી રોસ્કોપ ઘડિયાળમાં જોયું અને બોલી ઊઠ્યા, માર્કિટનું હશે. જી હા સાહેબ, માર્કિટમાંથી જ છે. સેવંતીલાલે ફોન ઊંચકીને હલો હલો કરતાં કહ્યું. માર્કિટમાં મૂકો ને પૂળો. હવે આખી પૃથ્વીનો પ્રલય આવી રહ્યો છે ત્યારે માર્કિટના ભાવતાલે શું ધોઈ પીવા? પણ કહે છે સોનામાં અણધાર્યો ઉછાળો આવી ગયો. સેવંતીલાલ ફોનના ભૂંગળા પર હાથ દાબીને બોલ્યા, એ સાથી. કહે છે કે લોકો હિજરત કરે છે ત્યારે માલ મિલકત વેચી સાટીને સોનું લેતા જાય છે. સોનું સડે નહીં એ વાત સાચી. કાગળની નોટો તો ઉધઈ ખાઈ જાય. પાટલો ઊંચે મથાળે ઊખડીને સાંકડી વધઘટે બંધ રહ્યો છે. મરશે વાયદાવાળા. એરંડામાં નરમાઈ વધી છે. મારો ઝાડુ એરંડાને. સિંગદાણા દેસાવરની લેવાલીમાં ટકી રહ્યા હતા.
રોશે એ રાતી પાઘડીવાળા. ઈસબગુલમાં વધારે નરમાઈ. એ તો ઈસબગુલ વિના પણ સહુ નરમઘેસ જ થઈ ગયા છે ને? શેરબજારમાં ટેકાના અભાવે કડાકો બોલી ગયો. કડાકો તો હજી બાકી છે. એ તો ચોથી ફેબ્રુઆરીએ બોલશે. મકર રાશિમાં આઠે આઠ ગ્રહ ભેગા થશે ત્યારે. સેવંતીલાલે ફોન ઉપર હથેળી દાબીને કહ્યું, કહે છે કે અષ્ટગ્રહ યુતિ વખતે ખગ્રાસ ગ્રહણ થવાનું છે અને ગ્રહણ ઘેરાતી વખતે વિમલ સરોવર ફાટવાની અફવા છે એટલે ચારેય બાજુ ગભરાટ ફેલાઈ ગયો છે. એ ગભરાટને લીધે જ બજારો બેસતા જાય છે. વિમલ સરોવર ફાટશે. બોલતાં બોલતાં સર ભગનનો સાદ ફાટી ગયો. વિમલ સરોવર ફાટે તો તો બધેય જળબંબાકાર થઈ જાય. એટલે જ લોકો માલમિલકત વેચી પરવારીને દૂર દૂર નાસવા માંડ્યા છે. અરે પણ વિમલ સરોવર ફાટે તો તે બધે પાણીને બદલે મોત જ ફરી વળે. મુમુ, આ દિવસ આખો મોતની ને મરવાની જ વાત શી માંડી બેઠા છો? આખરે લેડી જકલથી ન રહેવાયું. એમનામાં આ પ્રૌઢ ઉંમરે પણ ઊછળતો જીવનરસ આવી મોતની વાત સાંભળીને બડ પોકારી રહ્યો હતો. સર ભગન, આજે આપનો ટેનિસ રમવાનો ટાઈમ તમે આ અષ્ટગ્રહીની મોકાણમાં વેડફી માર્યો. પત્ની ફરિયાદ કરી રહી. લેડી જકલ, તમે તો આપણી તિલ્લુ કરતાંય નાનકડી બાળકી જેવા જ રહ્યા. અત્યારે દુનિયા આખી જીવન ને મરણ વચ્ચે ઝોલાં ખાઈ રહી છે ત્યારે તમને ટેનિસ રમવાનું સૂઝે છે? ટેનિસ ન સૂઝે તે બીજું શું સૂઝે? વિમલ સરોવર ફાટવાનું જ છે અને દુનિયા આખી ડૂબવાની જવાની હોય તો છેલ્લે વહેલું ટેનિસ તો રમાય એટલું રમી જ લઈએ ને? સિલી. સિલી કહો કે બિલ્લી કહો, મને તો ટેનિસ રમ્યા વિના ચેન નહીં પડે. તમે તે ઘરટાણે જ ટેનિસ રમવાનો સાપ કાઢ્યો. ત્યારે શું કરું? એક તરફથી તમે જ કહો છો કે લેડી જકલ, તમે ઓવરવેઇટ છો, સોસાયટીમાં શોભતા નથી, વજન ઘટાડો. એ ઉપરથી ડૉક્ટરે મને સ્લિમિંગ ડાયેટ ને ટેનિસની ભલામણ કરી. અત્યારે તમે જ મને ટેનિસમાં પાર્ટનરશીપ નથી આપતા. આપણી બધી જ પાર્ટનરશીપો હવે હું તિલ્લુને આપી દેવા માંગુ છું. હાય હાય, આ શું બાફી માર્યું? બોલો છો કે બકો છો?
સોરી, હું બિઝનેસની પાર્ટનરશીપની વાત કરતો હતો. તો ઠીક. તાત્કાલિક રાહત અનુભવીને તુરત લેડી જકલે ચિંતાતુર પ્રશ્ન પૂછ્યો, તે શું તમે બધું તિલ્લુને જ આપી દેશો? છૂટકો જ નથી. આપણે તો પુત્રી કે પુત્ર જે ગણો તે આ એક તિલ્લુ જ છે ને? પેલા સાહિત્યકારોને જેને પુત્ર સમોવડી કહે છે એવી જ. આપણે બેઉ તો અષ્ટગ્રહીને દહાડે વલખ પહેરીને યજ્ઞવેદી પર બેઠા હોઈશું. પછી જીવતા રહીશું તો પાછા આવશું. એ વકલ બકલ મારાથી નહીં પહેરાય, આ તમને સાફ કહી દીધું. પણ આમાં તમારું કહ્યું ન ચાલે તો કોનું ચાલે? ગિરજાશંકર ગોરનું. ગોરદેવતા કહે એ પ્રમાણે જ બધું કરવું પડે, નહીંતર ગ્રહદેવતાઓ કોપે. મુઆ એ ગ્રહો આકાશમાં એટલે દૂર રહીએ રહીએ પણ લોહી પી ગયા છે. ગ્રહોને ગાળ ન દો લેડી જકલ, એ સર્વશક્તિમાન છે. આપણે મનુષ્યો માઈ મંગત્રા છીએ. આજથી પાંચ હજાર વર્ષ પહેલાં સાત ગ્રહીની યુતિ થયેલી ત્યારે મહાભારત યુદ્ધ ખેલાયું હતું તે આ ફેબ્રુઆરીમાં તો સાતને બદલે આઠ આઠ ગ્રહો મકર રાશિમાં એકઠા થાય છે ત્યારે શું નહીં થાય અને શું બાકી રહેશે? તમે જાણો કે તમારા એ ગ્રહો જાણે? હું તો મારે આ ચાલી ટેનિસ કોર્ટ ઉપર. પણ એકલા જ. આ ક્યાં રાંદલમા પાસે સાતક બેસવાનું છે તે વરઘોડિયાએ છેડાછેડી બાંધીને ભેગા જ બેસવું પડે. હું મારે સોલેમનને પાર્ટનર તરીકે બોલાવીશ. સોલેમન કુત્તામાસ્તર? હા, કુત્તામાસ્તર થયો એથી શું બગડી ગયું? તમારા કરતાં એ વધારે લવ કરે છે. મેન્સ સિંગલ્સમાં તો એ ચેમ્પિયનશીપ લાવ્યો છે. સોલોમન આ શ્રીભવન વસાહતનો સત્તાવાર કુત્તામાસ્તર હતો. વિવિધ વર્ણના, વયના અને ઓલાદના વીસ કૂતરાઓનું ખાસ્સું ટાળું એની સંભાળ તળે રહેતું હતું. પણ આજનો દહાડો તમે ટેનિસ નહીં રમો તો તો શું ખાટું-મોળું થઈ જવાનું છે? આજની મારી કેલેરીઝ વજનમાં ઉમેરાઈ જાય. સાંભળીને સર ભગને માનસિક રીતે કાનબૂટ પકડી. પત્નીની દલીલ એમને હૃદયસ્પર્શી ઊતરી ગઈ. આજે લેડી જકલ ટેનિસ ન રમે તો આજના એમના ખોરાકની બધી કેલેરી વજનમાં ઉમેરાઈ જાય તે અસહ્ય કહેવાય. તેથી જ એમણે સોલોમનના સંગાથને સ્વતંત્ર સંમતિ આપી દીધી. વારુ જાઓ, રમી આવો, પણ બુચાજી બધા સ્ટેમ્પ પેપરો પર દસ્તાવેજ કરે ત્યારે મત્તું મારવા તો આવશો ને? શાવર લીધા પહેલાં નહીં. આમેય આ સહી-સિક્કા કરીને આપણે તો નાહી જ નાખવાનું છે ને? તો હું પહેલેથી જ નાહી-ધોઈને આવીશ. જેવી તમારી મરજી. કહીને સર ભગને સેક્રેટરીને પૂછ્યું, આ બુચાજીને આવતાં હજી કેટલી વાર? નીકળી તો ગયા છે, પણ અત્યારે ટ્રાફિક જામ હોય એમાં ગાડી ફસાઈ ગઈ હશે. અરે બાવા, ગાડી તો કિથે ભી ફસાઈ નહીં હોતી. કરતાકને બેરિસ્ટર બુચાજી દીવાનખંડમાં પેઠા. તો ક્યાં ફસાયેલ? આય તમારો પેલો ડોરકીપર કોન બબૂચકને પકડી લાવ્યા છો? ગુરખો ગુરુચરણ? હા, એ નેપાલ બાજુની જ ઓલાદ જણાય છે. તે હું જાણે કે ખૂની, લૂંટારો કે ડાકુ હોઉં ને એમ મને પજવવા લાગ્યો. કે'ય છે કે અજાણ્યા માણસોને બંગલામાં પેસવાની શેઠે મનાઈ કીધી છે. સાચી વાત સર ભગન, સાચી વાત. મનાઈ તો કીધેલી, પણ તમારે માટે નહીં. મેં પણ એ ઇડિયટને એમ જ કીધું કે અઈલા અક્કલના બારદાન, બીજા બધા લોકો માટે ઘરના બારણાં બંધ કરો તો ચાલે, પણ દાક્તર, વકીલ માટે તો round the clock open door રાખવા જોઈએ. ખરું ને સર ભગન? સાવ સાચું કહ્યું. અગાઉ હિન્દુ મુસલમાનના હુલ્લડો થતા ત્યારે ડસ્ક ટુ ડોન કર્ફ્યુમાં પણ દાક્તરો, વકીલોને તો ફરવાની છૂટ આપી જ. દાક્તરોએ પેલા ઘવાયેલાઓની સારવાર કરવી પડે ને વકીલોએ ઘાયલ કરનારાઓને જામીનખતના સ્ટેમ્પ પેપર આપીને છોડાવવા પડે. કેમ બોલ્યા નહીં સર ભગન? અત્યારે તમે સ્ટેમ્પ પેપરો લાવ્યા છો કે? માગો તેટલા, ને માગો તે સાલના ક્વીન વિક્ટોરિયાના ચહેરાવાળો જૂનામાં જૂનો સ્ટેમ્પ પેપર બી આ ભુયાજીના બ્રીફકેસમાંથી મળી આવશે. જૂનું તે સૂનું. કેમ બોલ્યા નહીં સર ભગન? આજે આપણે બોલ બોલ કરવાને બદલે મૂંગા મૂંગા કામ કરવાનું છે તે ફરમાવો ને બાવા, આંય સેવક તૈયાર જ છે.
સર ભગન એટલે ભારતના એક ઔદ્યોગિક શહેનશાહ. ભગન ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝને નામે મશહૂર થયેલા એમના અસંખ્ય ઔદ્યોગિક સાહસોનો પ્રચાર અને પથારો પણ એક સામ્રાજ્ય જેટલો જ હતો. એમાં કાપડથી કોલેરિયા સુધીની, દીવાસળીથી માંડીને દવા-દારૂ સુધીનું બહોળું વૈવિધ્ય હતું. આ ઉદ્યોગપતિ વિશે કહેવાતું કે તેઓ ધૂળમાંથી સોનું બનાવી શકે એવા કાબેલ કિમિયાગર છે અને સાચે જ સર ભગનના ઔદ્યોગિક સામ્રાજ્યમાં મેંગેનીઝની ખાણોની સાથેસાથ જ ધૂળખાણોનો પણ સમાવેશ થતો હતો અને સાચે જ એ ધૂળમાંથી તેઓ વોશિંગ સોડાનું સર્જન કરતા હતા. આવા ઘરખમ સામ્રાજ્યનો ત્યાગ કરવાનું કાંઈ સહેલું નહોતું છતાં જનક વિદેહી જેવી નિ:સ્પૃહતાથી એમણે આ ઔદ્યોગિક સામ્રાજ્યનું વિસર્જન કરવા માંડ્યું. પોતાના સઘળા હિતો અને હકો એમણે તિલોત્તમાને નામે ચડાવવા માંડ્યા. જેના પરથી સૂરજ કદી આથમતો જ નહીં એવા વ્યાપક બ્રિટિશ સામ્રાજ્યના વિસર્જનનો વિચાર કરનાર અંગ્રેજ મુત્સદ્દીઓ જેવી જ મનોદશા અત્યારે સર ભગન ધરાવી રહ્યા હતા. બ્રિટિશરો બીજા વિશ્વયુદ્ધની પછડાટ ખાઈને ખોખરા થઈ ગયા હતા અને સામ્રાજ્ય સાચવી શકવાને અશક્ત બની ગયા હતા એમ સર ભગન પણ અષ્ટગ્રહીના ગભરાટમાં ઢીલાઢપ થઈ ગયા હતા. પોતે દેશભરની કેટલીક લિમિટેડ કંપનીઓમાં ડિરેક્ટર પદ ધરાવતા હતા એની ચોક્કસ સંખ્યા ખુદ સર ભગનને યાદ રહી શકતી નહોતી. કેટલીક કંપનીઓમાં તેઓ અંકુશાત્મક હિસ્સો ધરાવતા હતા એની સંખ્યા પણ એમણે સેક્રેટરીને પૂછવી પડતી. ઉપરાંત પોતાની સુવાંગ માલિકીની કેટલીક ઔદ્યોગિક સંસ્થાઓ હતી એનો ચોક્કસ આંકડો એમણે ચોપડાઓમાં જોવો પડતો. આર્થિક હિતોનો આવડો જબરો પથારો સંકેલીને પુત્રને નામે ચડાવતાં પણ કેટલો સમય લાગે! એ તો સારું થયું કે બેરિસ્ટર બુચાજીના બ્રીફકેસમાંથી માગો તેટલા સ્ટેમ્પ પેપર નીકળતા જ રહ્યા અને સેક્રેટરી સેવંતીલાલ એના ઉપર ટપોટપ ટાઈપ કરતા રહ્યા. આવી રહેલ અષ્ટગ્રહી યુતિથી અકળાઈ ઊઠેલા સર ભગન આજે 'તેન ત્યક્તેન ભુંજીથા' ના ગીતાબોધ્ય ઉપદેશને અમલમાં મૂકી રહ્યા હતા. દીવાનખંડમાં કોઈના ઉઠમણાનું પાથરણું પડ્યું હોય એવી ઉદાસી છવાઈ ગઈ હતી.
આવી ઉદાસી વચ્ચે એક માત્ર બોચાજી આનંદ અનુભવી રહ્યા હતા. કોઈની ઢાળી સળગે ત્યારે તાપણું માણવા મળે એ ઢબે સર વગરના આ ત્યાગપત્ર ટાઈપ કરતાં કરતાં આ બેકાર બેરિસ્ટરને પોતાની ફીનો તડાકો પડી રહ્યો હતો એનો આનંદ એમના હૃદયમાંથી ઊભરાઈને આંખ વાટે છલકાતો હતો. સોલોમન જોડે ટેનિસ ખેલીને અને પેટ ભરીને ફુવારાસ્નાન કરીને લેડી જકલ દીવાનખંડમાં બેઠા ત્યારે શ્રીભવનને સિંહદ્વારે ગોકેરો ઊઠતો સંભળાયો, મારી નાખ્યો! બાપલિયા રે! બચાવો બચાવો! વોય માડી રે! Thanks for watching. Please subscribe my channel. Thank you.